નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજપથ રંગોલી રોડ પર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે હોમગાર્ડને કાર ચાલકે ટક્કર મારી હતી. ટક્કર મારી 45 મીટર જેટલું ઘસેડાયા બાદ પણ ગાડી ઊભી ન રખાઈ હતી. રાજપથ રંગોળી રોડ પર બ્રેઝા કાર ચાલકે હોમગાર્ડને ઉછાળ્યા હતા. કારમાં અન્ય કોઈ હતું કે નહીં તેની પૂછપરછ શરૂ છે. હોમગાર્ડને ટક્કર માર્યા બાદ પણ હોમગાર્ડ ઉપરથી ગાડી ચલાવવામાં આવી હતી. મિત પ્રવીણ જાની નામના યુવકે અકસ્માત સર્જ્યો હતો. મિત જાનીને પોલીસે ધરપકડ કરી છે. કાર ચાલક મિત જાનીએ નશો કર્યો છે કે નહીં તે જાણવા મેડિકલ રિપોર્ટ કરાવવામાં આવ્યો છે. મિત હાલ એમબીએનો અભ્યાસ કરે છે. પ્રાથમિક તપાસમાં મિતનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવ્યો નથી. સરખેજ પોલીસે કાર ચાલકની ધરપકડ કરી કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર શરીફ ઘાંચી, અમદાવાદ.
એમાં એવું છે, સરખેજ પોલીસ સ્ટેશનની અંદર હોમગાર્ડ ફરજ બજાવે છે. ગઈકાલે કોમ્બિંગ હતી, અનુસંધાને હોમગાર્ડ પોતાની ફરજ ઉપર મોટરસાયકલ લઈને જતા હતા. તે વખતે જે રાજપથ રંગોલી રોડ પર ફેક્સો કરીને એક કાફે છે, એની આગળ મોટરસાયકલ વાળાને એક બ્રેઝા કાર છે, જેનો નંબર GJ 1 WR 7730 નંબરની જે બ્રેઝા કાર એકદમ આવી અને એમને પાછળથી ઉછાળ્યા અને લગભગ 45 મીટર જેવું ઘસડ્યા બાદ પણ એને ઊભી નહીં રાખી અને જે હોમગાર્ડ છે એની ઉપર થઈને એ ગાડી લઈને ભાગ્યો હતો. આ હકીકત આધારે તાત્કાલિક જે હોમગાર્ડ છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા. બંનેને ગંભીર ઇજાઓ થઈ છે અને અત્યારે બંનેની તબિયત સારી છે. આ કામે જે ચાલક હતો મિત પ્રવીણ જાની કરીને, એની ધરપકડ કરવામાં આવેલી છે અને તપાસ ચાલુ છે.
અકસ્માતમાં કોઈ અન્ય ઘાયલ કે પછી કેવી રીતે આખો અકસ્માત સર્જાયેલો જોવા મળ્યું છે?
આમે આપણે જણાવ્યું એ પ્રમાણે આજે મોટરસાયકલ લઈને બંને હોમગાર્ડ પોતાની ફરજ ઉપર જતા હતા. એ વખતે પાછળથી બ્રેઝા કારવાળો ફૂલ સ્પીડમાં આવે છે અને બંનેને પાછળથી ઉલાળે છે. પછી 45 મીટર જેટલું બંનેને ઘસડે છે અને ત્યાર પછી પણ એ પોતે બ્રેક નથી મારતો અને એ દરમિયાન એક હોમગાર્ડ છે એ જે પડી ગયો છે સાઈડમાં, એના ઉપર થઈને ગાડી જતી હોય એવું જણાય છે પ્રાથમિક દ્રષ્ટિએ.
સાહેબ, પ્રાથમિક તપાસમાં કાર ચાલકે કોઈ દારૂનો નશો કર્યો કે એવું કઈ આવ્યું છે?
અત્યારે જે પોલીસે અટક કર્યા એ દરમિયાન એને શંકા જતા પોલીસે એના મેડિકલ સેમ્પલ લેવડાવેલા છે. એફએસએલ બધી જે અહેવાલ આવશે પછી સાચી જાણ થશે.
સાહેબ, આજે કાર લઈને જતા હતા ત્યારે એકલા હતા કે અન્ય કોઈ કારમાં સવાર હતું કે એવું કઈ જાણવા મળ્યું?
એ અત્યારે જે આરોપી ધરપકડ કરી છે એટલે એ જ પૂછપરછ પોલીસ કરે છે ને સાચું હશે એ સામે આવશે.
સાહેબ, એક ક્યાંથી નીકળ્યા હતા અને કઈ દિશામાં ક્યાં જતા હતા?
આ જે કીધું ને, જે હોમગાર્ડ છે સરખેજ પોલીસ સ્ટેશને ફરજ બજાવે છે, ત્યાંથી પોતાની ફરજ ઉપર જતા હતા. એ દરમિયાન પાછળથી ટક્કર મારી છે અને બનાવ બન્યો છે.
આરોપી સાહેબ, કાર લઈને ક્યાંથી આવતા હતા, ક્યાં જતા? ચાલક ચાલક
જે આરોપી છે એ પાછળથી, જે લોકો આજે રાજપથ રંગોલી રોડ પર છે એની પાછળની દિશા તરફથી આવતો હતો.
તો કાર કોની છે?
એ મેં જણાવ્યું કે અત્યારે તો ડ્રાઈવર પકડાયો છે. ઓરિજિનલ જે આરસી નંબર છે એનો GJ 01 WR 33, એના ઉપરથી સાચી તપાસ થશે અને માલિક પર જે છે એ જાણવામાં આવી જશે.
મિત જાની શું કરે છે? બેકગ્રાઉન્ડ શું છે?
એ એમબીએ થયેલું છે, ભણે છે હાલ તો એવું છે.
કઈ કોલેજમાં ભણે?
એટલે એ અત્યારે તપાસનો વિષય છે, હાલ ચાલે છે. એણે જણાવ્યું પ્રાથમિક એ પ્રમાણે છે, એમબીએ થયેલું છે.
નહીં, તો આ મીત જાણી કે ભૂતકાળમાં કોઈ અકસ્માતનો કે એવો કોઈ ગુનો દાખલ જાણ પડે?
ના, અત્યારે તપાસ દરમિયાન કોઈ એની ગુનાહિત હિસ્ટ્રી નથી.